Sabarkantha માં વધુ એક પરિવાર અંધશ્રદ્ધાનો ભોગ બન્યો. જિલ્લાના ગાંભોઈ ગામમાં વશીકરણના નામે પરિવાર પાસેથી ત્રીસ લાખ રૂપિયા પડાવાયાની ઘટના પ્રકાશમાં આવી. ચાર અજાણ્યા શખ્સોએ તાંત્રિક વિધિના નામે પરિવારને ભોળવી લાખો રૂપિયા પડાવ્યાનો કારસો રચ્યો. વિધિ નહીં કરાવો તો પરિવારના સભ્યોના મૃત્યુ થશે આવો ભય બતાવી અને અલગ અલગ જગ્યાએ વિધિ કરાવી હતી. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ પટેલ ફોનલાઈન પર. સંદીપ, અંધશ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો કેટલાય પરિવારો ભોગ બન્યા છે, ત્યારે Sabarkantha માં પણ વધુ એક પરિવાર અંધશ્રદ્ધાનો ભોગ બન્યો છે. જિલ્લાનું ગાંભોઈ ગામ અને જ્યાં વશીકરણના નામે પરિવાર પાસેથી ત્રીસ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. મામલો શું અને શું કાર્યવાહી?
અંકુર, Sabarkantha જિલ્લામાં વધુ એક અંધશ્રદ્ધાનો બનાવ સામે આવ્યો છે. ગાંભોઈ પાસે રામપુરા ગામ છે ને રામપુરા ગામમાં નિવૃત્ત બેંક મેનેજર મનુષી નામના વ્યક્તિ છે, તેને ત્રીસ લાખ રૂપિયા પડાવવા હોવાની ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મનુષ્ય જયારે હિંમતનગર આવી રહ્યા હતા તે દરમિયાન હાથી એ જે બાવા છે તે ચાર લોકો રસ્તા પર હતા અને તે દરમિયાન આને ઉભા રાખ્યા હતા અને ત્યાં તેને આશીર્વાદ લેવા માટે ઉભા હતા અને સો રૂપિયાની માગણી કરતા તેને સો રૂપિયા આપ્યા. ત્યારબાદ વધુ માગણી કરી હતી અને તેને વાતમાં ભોળવાવીને અંબાજી માતાજીના અંબેમાના ઘીનો ડબ્બો આપવાનો છે અને ઘીનો દીવાનો ત્યાં બાધા રાખી છે તેવું કહીને તેની પાસેથી ત્રણ હજાર રૂપિયાની માંગ કરી હતી અને ત્રણ હજાર રૂપિયા તેની પાસે લીધા પણ હતા. અને તેના જે બાજુમાં જે બાળક હતો તેના માતાજીનું કંઈક રોષ છે અને માતાજીની આ તમને બાધા છે તે તેના માટે તમારે આ વિધિ કરવી પડશે તેમ કરીને અલગ અલગ વાત કરી અને તેના પર વશીકરણની અને અંધશ્રદ્ધાની વાત કરતા તે પરિવાર બીવી ગયો હતો અને તેને પાસે અલગ અલગ માગણી કરી તો કુલ ત્રીસ લાખ રૂપિયાની રોકડ રકમ તેના પાસેથી મેળવી અને ભાવ ફરાર થઈ ગયા હતા. સમગ્ર બાબતે રામપુરા ગામમાં સમગ્ર બાબતની વાત થતા ગામ લોકો દ્વારા સમજાવટ બાદ જે મનુષ્ય છે તે ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને ધાર્મિક વિધિના નામે પરિવાર છેતરાયો હતો અને તમારા પર માતાજીની પ્રકોપ છે અને તમારા બાળકનું મૃત્યુ થાય, પરિવારમાં મૃત્યુ થાય તેવી ભય જેવી વાતો કરી હતી, જેને લઈને પરિવારજનોએ આખરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે સમગ્ર બાબતે સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી છે અને જે ચાર આરોપી છે તેને પકડવાની તજવીજ હાથ ધરી છે. અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.